સેલવાસમાં તેર વર્ષીય બાળક સાથે દુષ્કર્મના પ્રયાસમાં આરોપીને વીસ વર્ષની કેદ અને દંડની સજા. સેલવાસ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટે વર્ષ બે હજાર ચોવીસમાં ઘટેલી એક ગંભીર કિસ્સામાં મહત્વનો ચુકાદો આપ્યો છે. તેર વર્ષીય અશોક સાથે દુષ્કર્મનો પ્રયાસ કરનાર રુસ્તમ અલાઉદ્દીન ખાનને કોર્ટે દોષિત ઠેરવી વીસ વર્ષની કેદ અને રૂપિયા પચીસ હજાર દંડની સજા ફટકારી છે. નોંધનીય છે કે જો દંડ ન ભરવામાં આવે તો આરોપીને અધિક છ મહિનાની કેદ ભરવાની પણ જોગવાઈ છે. મળતી માહિતી અનુસાર, છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અશોક ટ્યુશન ક્લાસ માટે ઘરમાંથી નીકળ્યો હતો, ત્યારે રુસ્તમ અલાઉદ્દીન ખાન તેને દેખાઈ ગયો અને મોઢું દબાવીને પોતાની રૂમમાં તેને લઈ ગયો હતો. ત્યાં દરવાજો બંધ કરી અશોક સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. અશોકની શાંતતા અને હિંમતને કારણે તે ભયાવહ પરિસ્થિતિમાંથી બચી ગયો અને તરત જ પોતાના પરિવારજનોને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. અશોકના પરિવારજનોની ફરિયાદના આધારે સેલવાસ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ અને મેડિકલ ચકાસણી બાદ ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી. અશોકના પરિવારજનોની ફરિયાદના આધારે સેલવાસ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ અને મેડિકલ ચકાસણી બાદ ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી. કોર્ટમાં સરકારી વકીલે ભોગ બનનારની સુનાવણી, મેડિકલ રિપોર્ટ અને અન્ય પુરાવા રજૂ કર્યા. કોર્ટમાં કેસની ગંભીરતા અને બાળક દ્વારા દેખાડવામાં આવેલી સાહસિકતા ધ્યાનમાં લઈ રુસ્તમ અલાઉદ્દીન ખાનને કડક સજા ફટકારવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.